મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ લુગમ સેબા ડિજિટલમાં આજે આપણે જયશ્રીબેનની વ્યથા સાંભળશું તો જયશ્રીબેનને મદદ માટે કરીએ મનસુખભાઈને ફોન તો સાંભળો તે કોલ રેકોર્ડિંગ જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલ લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો અને તમારા તમારો અનુભવ કમેન્ટ બોક્સમાં અવશ્યથી લખો આભાર હેલો હા મનસુખભાઈ બોલે છે હા હમ મારે તમારી જોડે વાત કરવી હતી કાલે રાત્રે બહુ બધા ફોન કર્યા તા મેં ઉપાડ્યા નય સર હા બોલીએ હેલ્લો તમારું નામ મારું નામ જયશ્રી છે જયશ્રી ક્યાં ગામ થી હું અમદાવાદ થી બોલું છું સર અમદાવાદ હા અમદાવાદ થી અને મેં તમારી હા અમદાવાદ કય જગ્યા અમદાવાદ હાટકેશ્વર હરિપુરા છે ને હ

સારી વગર મરી ગઈ અને મારે ફેમિલી મા કોઈ નથી મમ્મી પપ્પા કોઈ નથી પેલા મેં લવ મેરેજ કર્યા હતા તો મારા મમ્મી ને એ લોકો મને બોલાવતા નથી મારે ડિવોર્ટ થઈ ગયા પછી મને આ મળ્યો એટલે મને આવા દિલાસ આપ્યા દિલાસ આપ્યા પછી મારા મેરેજ અમદાવાદમાં થયા હતા અમરાવાડી નું હા અને દારૂ પીતો તો ને એવું બધું કતો તો મને મારતો તો ને એવું બધું કરતો તો પછી મેં રીતે અમે સૂટાછેડા લઈ લીધા પછી છૂટાછેડા લઈ ગયા લઈ લીધા એટલે મારી મમ્મી ને લોકો મને કોઈ બોલાવતું નથી મારી ફેમિલીમાં માં કોઈ છેડ નહી હું એક જ છું એટલે આને મને છે ને દિલાસા જ આપે ત્રણ વર્ષ કે હું તારી જોડે મેરેજ કરીશ મેરેજ કરીશ અને મને એના મેરેજ થઈ ગયા તમે મને એને કીધું જ નહીં અને છેલ્લા બે ત્રણ મહિનાથી મને ખબર પડી કે એના મેરેજ થઈ ગયા એને ત્રણ છોકરીઓ છે એટલે મેં એને પૂછ્યું એટલે અમારા બંનેને ઝઘડા ચાલુ થઈ ગયા ઝઘડા ચાલુ થઈ ગયા એટલે મને એને એવું કીધું કે મને મારી બૈરી પ્રત્યે પ્રત્યે ઇન્ટરેસ્ટ નથી અને મારી બૈરીને મારામાં ઇન્ટરેસ્ટ નથી મારી બૈરીને તો નક્કી છોકરીઓમાં જ ઇન્ટરેસ્ટ છે કે મારે એની જોડે રહેવું નથી મારે છૂટાછેડા છે હું તો તારી જ જોડે રહીશ ન કે હું મરી જઈશ આવા આવા મને ઘણા દિલાસા આપ્યા પછી એને એને ફેમિલી ને એને એમને કીધું ને એટલે એની ફેમિલી મારા ઘરે આવી અને મારા ઘરે આઈ એવું બધું તોડફોડ કર્યું એની મમ્મીએ એની બૈડી એના ભાઈ એ બધાએ મને ભેગા થઈને મારી બરાબર અને પછી એના ઘરના એ આવું બધું કર્યું એટલે પહેલાને મેં પૂછ્યું મેં કીધું તારે શું કરવું છે તો કે મારે એની જોડે રહેવું જ નથી મારે તારી જોડે મેરેજ જ કરવા છે ત્રણ વર્ષ આવતી રીતે મારી જોડે રહ્યો

તમે અરે ફોટા પાડ્યા હોય વિડીયો બનાવો એવો કઈ પુરાવો છે સર મારી વાત તો સાંભળો મારી જોડે ફોટા બી પડ્યા છે અને બીજી વસ્તુ કે એને શું કર્યું એની જોડે શરીર સબંધ બાંધ્યો ત્રણ વર્ષ અને એ દિવસે આ ઝઘડો થયો ને મેટર તે બી એને મારી જોડે શરીર સબંધ બાંધ્યો ને મને કે હું તને નહીં છોડું છે એટલે એના મમ્મી પપ્પા જોડે ગયો

થોડોક તો સર ના મનાય પણ એમ નહી એને મારી જોડે કાયદેસર નો ગુંડો છે સર જયારે જયારે મેં એને ના પાડી છે ને ત્યારે ત્યારે એને મને મારી છે અને દારૂ ઘર ઘરમાં તોફાન જ કર્યો છે વાણિયા જયશ્રી અને મેં છે ને પોલીસ માં કેસ કર્યો ને સર તો પોલીસ વાળા છે ને એમને એવું કીધું કે એની મમ્મી ને એના પપ્પા કઈક કાર્ય કરતા કઈક છે ને તો પોલીસ વાળા એને મને એવું કીધું બધા પોલીસ વાળા મને ઓળખે છે પોલીસ વાળા મને કઈ નહિ કરે હું FIR દર્જ કરાઈ નાખું છું બે દિવસ થઇ ગયા સર પણ હજી સુધી પોલીસ વાળા એ કોઈ એક્શન લીધો નથી શેની શેની ફરિયાદ દર્જ કરાઈ? આ ત્રણ વર્ષ થી મારી જોડે living relation એમ નામ જ રહ્યો

એમ કીધું લાઈ કે તમે એને કેવી રીતે મળ્યા શું મળ્યા આટલી સી વાત ચિત કરી કેમ કે પોલીસ વાળા છે ને મને નથ ઓળખતા પોલીસ વાળા એના ફેમિલી વાળા ને ને ઓળખે છે એટલે એને મને એમ જ કીધું ફેમિલી વાળા મને પેલા બી કીધું તું પોલીસ વાળા બધા મને ઓળખે છે ને મારા મમ્મી પપ્પા પૈસા ખવડાઈ દેશે એટલે કેસ ફરી જશે પણ હજી સુધી પોલીસ વાળા કોઈ જ કેતા કોઈ એક્શન લીધું નથી વાત સાચી છે પણ તમે એને ઈ ઈ તમારે પેલા આપવું પડશે કે ભાઈ આ જે કઈ આને પ્રેમ ને આવી રીતે લલચાવી ચોકલેટ દઉં છું કે ભાઈ આપણે આવી રીતે ફલાણું રેસુ પણ ઈ તો તમને અત્યારે થયું અઠવાડિયામાં થાય તો બળતર કઈ ત્રણ વર્ષ સુધી કેવી રીતે બળજબરી પૂર્વક થયું

ઈ મુદ્દો એવો છે કે એને એની એનો time pass કરવા માટે એનું મનોરંજન કરવા માટે એનું જીવન જીવવા માટે તારો ઉપયોગ થયો પણ ઉપયોગ થયો તો સાહેબ ત્રણ વર્ષ સુધી એ મારી જોડે રહ્યો બરોબર આવી રીતે અને છેલ્લે થી એને મને બધી બાજુ થી કોઈ પણ ખર્ચો બર્ચો કઈ દીધો તો તને રાખતો તો ખવડાવતો તો ના સર કઈ હું મારી નહીત મહેનત નોકરી કરતી હતી હું મારી જાતે જીવતી હતી એ મને એક રૂપિયો નતો આપતો ઉપરી જોડે થી લઈ જતો હતો અને મેં હજી સુધી એનો રૂપિયો નથી તો અને આટલા ટાઈમથી થી પછી પાંચ મહિના થી મને એના મેરેજ ની ખબર પડી ને એટલે મને એના ઘરે મને મારા બીજી મકાન માં રાખી અને ત્યાંથી મને મારો નોકરી સંબંધ બધું છોડાઈ દીધું ક્યાંય બારે ના નીકળવા દે ક્યાંય બારે નહીં જવાનું જો ઘર ની બહાર એને પૂછ્યા વગર પગ પગબી મૂક્યો ને સર તો મને બઉ મારે એટલે બઉ જ મારે હું એને પૂછ્યા વગર ખાલી મારો મોબાઈલનો હપ્તો ભરવા ગયી ને તો મને બઉ જ મારી તી બઉ જ મારી એને મને ઘર ની બાર ના નીકળવા દે આજે વાત ના કરવા દે પરિવાર ને પૂછ્યા વગર તમે તમારા મનથી નિર્ણય લ્યો એમાં કોઈ કાર્યકર તમને કઈ આતો જનજાગૃતિ માટે થઈ અને તમે તમારી હારે વાત કરી પ્રેમ કરવા કરવા લફડા વિરુદ્ધ કુટુંબ વિરુદ્ધ હાલવું પછી આપડા આવા ભવાડા થાય એટલે કુટુંબને કહેવાનું સમાજ ને કહેવાનું આગેવાનને કહેવાનું ઈ જયારે તમે વિચાર્યું ત્યારે તમે કઈ એવું વિચાર્યું જ નહીં કે આ મારે ધકો મારી દે મારું કોણ હે

ફાયદો આપડે હું કમ ઉઠાવી જોઈએ ભાગ ફાયદો ઉઠાવી જાય એવું જીવન હું કામ જીવવું જોઈએ કોઈ વકીલ ની સલાહ લઇ લેવાય કે ભાઈ આવી રીતે છે ને અમારી સાથે આમ છે તો તમને ત્યારે જ કે ભાઈ આવી રીતે હોય તો તમારે પેલા લગ્ન કરો કરાર કરી લો એ ખાનગી રિલેશનશીપ એટલે આપડે ખાઈ પી ને મોજ કરો ઈ પાણીપુરી પૂરી કરો ને આપડે પીજા કરો ને આનંદ કરીને બાય સી યુ ને ટાટા આઈ લવ યુ ને એટલે આપડે જિંદગી જીવી જઈએ એનાથી કઈ જિંદગી જાય બાય બકા તારી વગર ચાલતું નહિ મને

હવે મારી વાત સાંભળો જયશ્રી બેન તમારો ફોટા મોકલો પછી એના મોબાઈલ નંબર મોકલો હા એક મિનિટ જરા હું લખાવી દઉં ચાલુ રાખો સમજી ગયા હાલો લખતો હોય આનું નામ લખે જયશ્રી બેન આખું નામ બોલો વાણીયા જયશ્રી જયશ્રી બેન પિતા નું નામ નારાયણ ભાઈ જયશ્રી બેન નારાયણ ભાઈ હા અને રહે અમદાવાદ કઈ જગ્યા એ હરિપુરા अमदावाद हरिपुरा क्या विस्तार में school, है वो 7 स्कूल धीरे जाउसी है है 7 स्कूल छे त्या धीरे जाउसिंग छे ने त्या फैमिली स्कूल 7 डे स्कूल 7 स्कूल हां 7 स्कूल ओके पछि आ तारे हरे जे काही सिटिंग करवनो नाम उ जे है આ પરિયારે જે કઈ લવનાન કોટા બદલાસા દીધા એનું નામ શું છે એનું નામ કૈલાશ છે કૈલાશ બોકડે હા એવી જીણી જીણી મોરલિયો વાગે છે એ મને કોટાતલા હા દીધા મોરલિયો વાલાય આને કોટાતલા દીધા ઓ ભાઈ દેખુ કૈલાશ ભાઈ જય શ્રી બેન તમારી રોક હા બોકડે બોકડે એની અટક છે અને પપ્પાનું નામ જાનુભાઈ છે కఈలాస్ భాయ చాను భాయ గోగ్డి అయదా ఇనా గోగ్డి జాహల్ అంన అతా కాఇ కరాయి కరాయి అలారాయ కాల్డి అలా కరాయి కాల్ నికరాయి అలా గోలా కాల એમનામ એમનામ રે એમયા ભાઈપુરા ઈ ભાઈપુરા હોય છોકરી ભાઈપુરા એ છે એની બાજુમાં તે બાજુમાં ઓકે તમે બી કેવી રીતે તા

પણ એને ડાઈરેક મારી જોડે વાત ના કરી મારા ભાઈ ના ઘરે હું રેહતી તી ને જે મારી બેન પડી હતી એના ઘરે ત્યાંથી મારા ભાઈ ના થ્રુ મારો નંબર લીધો મારી આઈડી લઈ લીધી મારી ભાઈ ના આઈડી માં તો હું હોય જ ને પછી એને મને મેસેજ કરવાના ચાલુ કરી દીધા અને પછી કોલ નંબર લઈ લીધો મને કોલિંગ ચાલુ કરી ઓકે પછી તમે જે આગલું ઘર હતું તમારો બાળકો છે કઈ મારે અને મારા ને એના કંઈ

કા ઓલ્યો રોવડાવે રાવે કા આ રોવડાવે ને કા પ્રીતડી રોવડાવે જો પ્રેમ મળી ના શક્યો હોય તો પ્રેમ રોવડાવે રાતે કે પ્રેમ ની વાતો મારે પ્રેમ થી કેવી આ દિલ ની વાતો મારે દિલ થી કેવી આવજે મળવા આયે આવા બધા ગીત ગાઈ ગાય ને આમાં બધા ભોળવાઈ ગયું ને એનું કારણ જ આ આવું છે ભાઈ આવા પ્રેમ ના ગીત ગાય પણ પદ્મા પદ્મા જો ને તારો પ્રીતમ આજ જો ને હિરણ ની પણ જો ને દાદા કરી જુવાર રે રે આજ મન વહ મો લાગે જો ને વેલ આવ બધી છે આવા બધા દુવા ગાઈ ગાય ને બધે બિચારી ને ગાંડિયું કર ભાઈ પણ હવે જય શ્રી પ્રેમ માં દુખ બહુ છે ભાઈ શું કરશું

એ વેળું મહાવીર ડો ગાળતી તીર વેળું મહાવીર ડો ગાળતી તીર એ હલ ખડિયાર બારી ઓ બારી આ તો કઈ તારા ખેતરે ભાત લઈ આવતી હતી બાપા આ જજરી મારુ હારુ દીવ બો હો ગીત મને અટલ મારુ ભૂતકાળ મેળવ્યું યાદ આવવા હાલો અહીં કે લગતો આ આવડા ભાઈ હું નામ આના ઘરવા હસબન્ડ નું આના લવર નું નામ શું કીધું? કૈલાસ કૈલાસ ના મોબાઈલ નંબર બોલો સેવન નાઈન સેવન નાઈન નાઈન જીરો નાઈન જીરો ટુ ફોર ટુ ફોર નાઈન વન નાઈન વન સિક્સ સિક્સ ટુ દસ થઈ ગયા થઈ ગયા હા નથી ગયા કઈ ટા

તો આ ફરિયાદ કરવા ગઈ એ માતાજીએ કીધું કે તારે પોલીસ સ્ટેશનમાં જવું છે અહીં માતાજીને મઢવીએ એ પોલીસ સ્ટેશનમાં જાય એવું કીધું કે મઢે જવાનું માતાજીને મંદિરે જવાનું કીધું કે પોલીસ સ્ટેશનમાં જવાનું કીધું એવું તો કંઈ કીધું નહીં એવું થોડી કે કહેવા આવે એટલે માતાજી એમ તો કહે ભાઈ તું મંદિરે આવ તારો ઉધાર કરી દઉં છું ને એ છોકરાને કાલથી આંધ્રો કર દઉં તો માનજે હું તારી મેલથી બોલું છું એ બધી વાત સાચી તમારી પણ એવું અત્યારે બને નહી ને કેમકે મેં મગજ ઉપર ફોર્સ જ આપ્યો અત્યારે કેમકે મારું મગજ એકદમ ડિફ્રેશન માં જતું રહ્યું મને ઊંઘ આવતી નથી ખાવું ભાવતું નથી અને મને આ જ વસ્તુ માતાજી તને આટલી બધી માતાજી આપડી હારે સાક્ષાત વાતો કરતી ને આપણું મગજ ડિફ્રેશન માં આવે ઈ ગેરકાયદેસર કેવાય ને ભાઈ તું કા આડી આડી વાતો કર ભાઈ ના પ્રેમ કરવા તને માતાજી ને પૂછ્યું તું કે માતાજી ના પડી તી કે હા પડી

સમાઈ ગયો જો ઉગતા પોર ની મેલડી આકાશી મેલડી આભા મરડી મેલડી મહાની મેલડી એકવાર પ્રેમ કરાવે એવી મેલડી ક્યાય હોય ને તો ઈ મંદિર જડન તો મને કેને મારે ન્યા જાવું છે ભલે હાથા ઘી તાવો કરવો પડે પણ આપણે લવ કરવો છે ભાઈ તમે લવ કરો મારા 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 હવે આમાં હું જે બાયુ થાકી ગયો બાયું નહીં હવે તો ક્યાંક ગમે ત્યાં લવર ગોતવી છે બાકી બાય નહીં

તા મે એલડી માં ન ઘરે મે કીધું માતાજી ને વાન નીને કે હું હશે તમને મળું અને મારા જે વકીલ છે ને એ અમારી સમાજના છે દલિત છે પણ હું હું તમારી શપથ લઉં આ તો આપણે વાત કરી લેવી હો હા હું કેટલું જોવ હું કઈ દલિત સમાજ હોવ કઈક દરબાર હોવ કઈ એક કોળી સમાજ હોવ કઈક દેવી પૂજક હોવ મારું નક્કી જ નથી હું કઈ સમાજ માંથી આવું છું ઈ જ ભાન ભૂલી ગયો છું બસ ના ના મારે તેત્રી કરોડ દેવતા છે જે માતાજી મને પઈન આવે ને એવો હું બની જાવ હા તઈ મને અત્યારે મેલડી માં પઈન માં આવ્યા તો મેં તરત જ તને ફોન નો કર્યો

आजारे देशबेन ने किसे माने फोन का ना चारे कवर पड़िया उबालो हेलो हां के हमने मम्मी ने थोड़ी बात करो ना तुम्हें के हमने मम्मी थोड़ी कैलाश की मम्मी थोड़ी अपन चलो रखो दो वाइट पेन जो अच्छे फाइल आपको कंपनी से वाला क्यों जल्दी होगा હલો હા કોણ તમારું નામ શું છે હા તમારું નામ તમે કંઈથી બોલો છો હું અમદાવાદથી જ બોલું છું હા પણ નામ હે હે પણ સુભાઈ બોલું છું હા અમે અમે ભી બોલીએ છીએ શું વાત શું છે ભાઈ હા આ તમારો જે કઈ તમારો દીકરો કૈલાશ છે એમાં જયશ્રી હારે જે કઈ સબંધ હતા એને પ્રેમ સંબંધ હા તો એ ભાઈ જયશ્રી કઈ સમાજ ની છે આમની એ બધું ખબર નહિ સાહેબ ભાઈ હે આમની એ બધું ખબર નથી એને તો આ જયશ્રી તો કે બધી ખબર છે પણ આમની ખબર નથી અમે કઈ છોકરાને ને કઈ કુંવારા નહિ મળ્યા તા ભાઈ અમે છોકરા ના લગન કરેલા હતા

પણ એની અમે અક્લ બોવ માર્યા ભાઈ એવું કે નહીં એવું ના પછી એને માર્યા પછી એની પૈસા લઈ જાય સમજાયા કે બેટા એ છોકરી ત્રણ છોકરીઓ છે એની ઘરવાળી છે મા બાપ તમારો છોકરો છે આ છોકરી ને પૈસા આપતો હતો છોકરી પાછ પૈસા લેતો તો એ કોણ એ મારા છોકરાને ખબર નહિ એનું ખબર એને પાછળ કે આપણે ફરીએ ઓકે મેં ભરું કે હું ભરું છું ભાઈ એ વાત કર એ છોકરી એ છોકરી પૈસા હાલતા હતા કે એ છોકરો એની પૈસા હાતા તા એ બંને આપણેની બંનેની ખબર છે આ તો કદાચ તમારું ઘર સુધી કદાચ તમને ખ્યાલ હોય તમારી ભેગા રહેતા હોય છે હા કદાચ તમારી હારે રહેતા હોય તો તમને તમારી સાથે રહેતા હોય તમને ખબર હોય ના ના એ એ તો આમની મેટર અત્યારે મહિના પંદર લાળા પછી ખબર પડે કે આવું બધું ચાલે સર ઓકે ઓવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરો અને તમારો અનુભવ કમેન્ટ બોક્સમાં વર્ષ થી લખો આપ